હલો.
તમારો પ્રશ્ન બોલો.
હા, હવે એમાં એવું છે, મારે એક જમીન લેવાની છે, બરાબર?
હમ.
હવે એમાં એ બાજુવાળો ભાઈ મને સામે રોડ કેળો લઈ દે, એમાં આઠસો ફૂટ લાંબો છે અને તેર ફૂટ પહોળાઈ છે.
હમ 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 રસ્તો લખવાનો છે.
રસ્તો લખવાનો એટલે મને કે દસ્તાવેજ કરાવી લઈએ આપણે, તો જંત્રી ભરવી પડે ને.
સાંભળો સાંભળો, અમુક અમુક જગ્યાએ ત્રણસો ના સ્ટેમ્પ પેપર ઉપર રસ્તો લખી દે છે ને અમુક જગ્યાએ જંત્રી ભરીને રજીસ્ટર્ડ દસ્તાવેજ કરવાનું કહે છે.
હા
એટલે તમારે તમારી મામલતદાર કચેરીમાં પૂછી લેવાનું કે ત્યાં કેવી રીતે હલાવે છે.
હા હા બરાબર.
નકર પેલા ત્રણસો ના સ્ટેમ્પ પેપર ઉપર લખી નખાય, એમાં કઈ મોટો ખર્ચો નથી. એ રદ થાય તો સારું, એમાં બીજો હું નિકાલ થઈ જાય, હજાર રૂપિયાનો ખર્ચો ગયો.
હા
ત્રણસો ના સ્ટેમ્પ ઉપર લખો, એફિડેવિટ કરો તો હજાર રૂપિયા ગયા ખાલી આપડા.
હા
એટલે પેલા પૂછવા ના જવું હોય તો ત્રણસો ના સ્ટેમ્પ પેપર કરીને લખાવી નખાય.
બરાબર.
સમજાઈ ગયું છે? અને પછી મામલતદારને બતાવાય.
હા હા
એન્ટ્રી એને કહેવાય, ના મંજૂર ન કરતો રદ કરજે, ના મંજૂર કરે તો વળી પ્રાંતમાં જવું પડે. એટલે પેલા બતાવી દેવાનું કે આ હાલશે, એ ન હાલે તો ગોયરો ત્રણસો નો સ્ટેમ્પ પેપર ઉપર લખાઈ તો ગયો જ.
બરાબર. હા હા
પછી રજીસ્ટર દસ્તાવેજ પછી કરવાનો, એટલે જંત્રી ભરાઈને ઓછો ખર્ચો આવે પેલા.
હા તો એ ભાઈ મને એમ કે મને કે જંત્રી ભરજો ને તો તમને કે રસ્તો સીધો થઈ જાય, માથાકૂટ ના થાય કાંઈ.
હા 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 એટલે અમુક જગ્યાએ જંત્રી ભરાવે છે અને અમુક જગ્યાએ સ્ટેમ્પ પેપર લખાવે છે. બે વસ્તુ છે આમાં. આખા ગુજરાતમાં છે ને એક જિલ્લાની અંદર એક હેતુની એક વાક્યતા નથી, સમજાણું?
હા બરાબર. હા હા હા
ઉપલેટા વાળો જુદો કે ધોરાજી વાળો જુદો કે રાજકોટમાં બે પ્રાંત હોય તો બે પ્રાંત અલગ અલગ નિયમ બતાવે.
બરાબર છે. મારા મેંદરડાનું આવે છે એટલે કહું.
હા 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 મેં સંપૂર્ણ માહિતી આપી દીધી ને, યુટ્યુબમાં મૂકીશ એટલે બીજા ભાઈઓને કામ આવે.
હા કઈ કઈ વાંધો નહીં. એટલે મેં તમને મેસેજ કર્યો પણ લખવામાં ભૂલ થઈ હતી, મેં ચેક કાઢી નાખ્યો હતો.
હા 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 કઈ વાંધો નહીં. હા, ભલે આવજો.
ભલે ભલે.